ગઢપુરમાં લાડુબા જીવુબાના બહોળા સત્સંગથી અનેક સ્ત્રી ભક્તોએ આ જન્મ સફળ કરવા ભગવાનને રાજી કરવા જુદા જુદા વ્રત આદર્યા. ભેંસજાળના ગરસિયા ચાંદબાઈએ તો સાંખ્યયોગ ધર્મ સાથે પ્રતિજ્ઞા કરી કે આ દેહે ગમે તેવો રોગ ઘેરાઈને કદાચિત જીવ ચાલ્યો જાય તો પણ પરપુરુષનો સ્પર્શ ન થવા દેવો, તેમજ પરપુરુષ સામે નજરું માંડીને પણ ન જોવું એવી નજરું બાંધી. એક વખતે તેઓ ઓસરીની કોરે સવારમાં દાંતણ કરતા હતા ત્યારે ફેર ચીડાને પડી ગયા અને હાથ ખડી ગયો. ત્યારે સૌ મહિલાએ તેને ઝોળીમાં નાખીને આસને સુવાડ્યા. આ વાતની દરબારગઢમાં ખબર પડી. સૌ કોઈ કહેવા લાગ્યા કે હાથ ચડાવવાનું આપણા ગામનો હમીરો કોળી સારું જાણે છે, કયો તો એને બોલાવીએ. એ વાત સાંભળીને ચાંદબા પોતાની પીડાને ન ગણકારતા બોલ્યા, રહેવા દેજો, કોઈ મારો ઉપાય એવો ન કરતા કે મારું વ્રત ભાંગે. સૌ જાણો છો કે પરપુરુષની સામે હું જોતી નથી અને એવો પરપુરુષ મારા દેહને અડે ને મને અભડાવે તો મારે મરવાનું થાય. આ સાંભળીને જીવુબા લાડુબા પણ ચાંદબાની વાત સાંભળી દંગ થઈને ઊભા રહી ગયા. હવે શું કરવું? મનમાં સૌ કોઈને મૂંઝવણનો પાર ન રહ્યો. એ વખતે જયાબા બોલ્યા કે મહિલાઓ, મહાભારતમાં કહ્યું છે કે જેમ ધુમાડો વાયુને વશ થઈને તેની અનુસારે વર્તે છે તેમ ધર્મ, નિયમ, શ્રદ્ધા, નિષ્ઠાને આધીન થયેલ એ અનુસારે વર્તે છે. કાયર મનુષ્ય મૃત્યુ પહેલાં અનેક વખત નિશાસા નાખીને મૃત્યુ પામે છે, જ્યારે જેના દ્રઢ વર્તમાન, વચન, સંકલ્પ હોય તે વીર જીવ એક જ વાર એની અવધિ પ્રમાણે મૃત્યુ પામે છે. કોઈના દેહને દુઃખી કરી દેહ છોડાવે તે નરી પશુતા છે, પણ સ્વયં મૃત્યુ પામવાનું લખ્યું હોય તેવો સાહસી વીરતાથી દેહ મેલે તે જ સાચો વીર છે. આવી શૂરવીરતાસભર વાત સાંભળી ચાંદબાના હૈયામાં પીડા સાથે દુઃખનું વાદળ ચડ્યું હતું તે વિખરાઈ ગયું ને શ્રીહરિના સ્મરણમાં તે લીન થઈ ગયા. તે જ અડધી રાત્રિએ શ્રીહરિ પોતાના ભક્તની દ્રઢતા જોઈ દિવ્ય સ્વરૂપે આવ્યા અને ચાંદબાનો હાથ ઝાલ્યો. બીડેલી આંખો ખોલતા પ્રથમ તો પુરુષ સ્વરૂપ જોઈને જીવ અકળાઈ ઉઠ્યો અને હાથ ખેંચી લઈને બોલ્યા, નહીં નહીં, આઘા જાઓ, નહીં તો હું શ્રાપ આપી જીવ કાઢી નાખીશ. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા કે અરે ચાંદબા, અમારું સ્મરણ કરી અમને બોલાવ્યાને અમારાથી અતડાવ શું અતડા શું થાવ છો?
અમને તો ઓળખો. એમ કહીને શ્રીહરિએ ચતુર્ભુજ સ્વરૂપે દર્શન આપ્યા અને કહ્યું, જરા આંખો તો ખોલો. એમ કહી મહારાજે ફરી હાથ પકડ્યો અને ખેંચીને જોટ મારી ચડાવી દીધો. તે પછી અદૃશ્ય થઈ ગયા. ચાંદબા ત્રીજા પહોરે પીડા રહિત થઈને ઊંઘ્યા. ચોથા પહોરના ચોઘડિયા વાગ્યા ત્યારે આંખો ઉઘાડી પોતાની નિત્યક્રિયા કરવા લાગ્યા. સૂરજનારાયણ પ્રગટ થયા અને અજવાળા થયા ત્યારે તેની ખબર કાઢવા કેટલીક મહિલાઓ આવી. ત્યારે ચાંદબા પૂજા કરીને ઊભા થયા. એ વખતે તેઓ પૂછવા લાગી કે ચાંદબા, હવે હાથે કેમ છે? ત્યારે તેણે હાથ બતાવીને કહ્યું, જુઓને, રાત્રે મહારાજે આવી હાથ સરખો કર્યો ને પીડા ટળી. એ સાંભળી સઘળી બાયું આશ્ચર્ય પામીને બોલવા લાગી કે દ્રઢતાથી ભગવાન ભક્તની ખબર રાખે છે. એ જુઓ, આ પ્રત્યક્ષ પુરાવો નજરો નજર ભાળ્યો. અસ્તુ. જય સ્વામિનારાયણ. નારી રત્નોમાંથી.